પોર તો કેટલા શાકભાજી લઈ, પણ હું તો પણ આલવી જ નહીં. ખાઈ ખાઈને જૂઠું બોલે કે અમે નહીં લઈ ગયા. અને આ તો એ રેગણા સારા છે. અને ખેતરમાં હજી તો હમણાં પા આવી બે બે દાડા છે. આ ડુંગળી આ કેટલું હે, અને તો ઘણી શાકભાજી, એટલે તો ઘણા પૈસા ઉપર ઉપરથી. આ તારે હવે કૂતરા આયેલા એક શું શી કરે જોવા દાડે છે રેગણા. રેગણા તો આ કમ્પ્લીટ છે. એટલા કૂતરા આવ્યા છે. અને તો રેગણા કવા પડ્યો હો, તો હવે દવા નોખશે નહીં. અને આ મોસા અમુક આવે છે. આ રેગણા કેની નાખેલી હોય? હલો, રેગણા તોડવા નહીં, બે ત્રણ બીજા ગાની કડી કઈ નાખશે. ઘેર ઊંઘવા નહીં લેતો. મારા એ રેગણાની વહારે હે ને ઓય ઊંઘી દોડો.
મારે તો મેઠા કામ નથી હેડ્યો હોય રેગણા લેવા જવું છે. મેઠા કાકા.
હા.
ઊંઝા શું?
ના, હું તો જાજી આવું સટોડી બાજુ.
શું ઊંઝા તા તોય લો.
હા, હવે જાજો.
ક્યાં ઊંઝા તા તો?
તો ઊંઝો તો શું કમે?
એમ મેં કીધું હોય હેડ્યો હતી, રેગણા લેતો જ મેઠા કાકા લીધું થોડાક.
રેગણા તો નહીં હોય.
કેમ?
તમે ખોરા મને ડુંગળી નથી આલી, ખબર હે?
અલા, પણ ઈ તો અમારે પાઘે વાયેલી હતી, તમે જેમ સમજતા નહીં.
તો અમારે નહીં આલો. તમે એવા છો, તમે એવા છો.
તો ચાક કરે એટલે આલો કી.
હા હા, ઘેર રોટલા ખાવા ખાઈ ગયો.
લઈ જુ. કંભારે હારો તો નહીં આલો તારે.
હા, નહીં આલો.
પછી તમારો વારો આવશે.
હારું તો આવતો.
આલો કીધો.
નહીં આલો.
ના હાલવા તો કોઈ નહીં, અમે તો હેડ્યા વચ્ચે.
પાપડિયું, ડુંગળી, લહણ, રેગણા બધું એ. પણ આ ડોહાને તો કોઈ આવતું જ નહીં હશે કે નકર કોઈને આવતોય નહીં હશે. એટલે બધું હોય પણ હોય જ કે. પણ ગમે તો યાર, તો બધું બધું લઈ જાવ છે, મને રાખવું જ નહીં. ના શરમીઓ હે ને એટલે કોઈ હતો નહીં, વાંધો નહીં. ઈચ્છું કે ના રાખો. ડોહો પાડે ને તે હંતે હંતે જાવ. આ માટલું પડી, માટલું પહેરીને બેનું છે, ડોહાને ખબર નહીં પડે. અમે ડોહો ઊંઘાઈ ગયો. હા, કેટલું બધું પાડ્યું માટલું. હા, બે જા.
લે તારી, આ માછલું તો હેડે હેડે જોવા આવવું પડશે. જોવા દાડે છે. એ તો આ કેવું થઈ ગયું છે. હળો. આ તો માછલું હેડવા એટલે આ તો કેવો મોણ જ લાગે.
ઓ બબલે, લે કોક આવી, કોક આવી.
આ તો રેગણા ના આલે ની તો કેવા કેવા યારી ના આવી. આજ માટલું પહેરી ના એટલે માટલું પીધા જાડે. અને આજ તો આખો દાડો બેહી રહેવું, રાતના ઘેર જાવું નહીં, ભાત મગાવું, છોકરાને ફોન કરવો હોય. પીધા ને ઘેર માટલું એક તો કેટલું ભારું છે. અને હવે મોસામાં તાડ.
મારા મને લેવા મેલ્યો છે ને આલી મારા જોડે આઈડિયા જબરજસ્ત છે. ના છે મારી આપણે.
હા હા, બેઠા બેહો.
બેઠા. હું વિદેશથી આવ્યો હું.
વિદેશથી?
હા, અમારા શેઠી રેગણા લાવવાનું કીધું કે સેમ્પલને પહેલાં લેતા આવો ને પછી આપણે બધા લઈ રહ્યા. એટલે જેના રેગણા સારા હોય એટલે 100 રૂપિયા કિલો.
હા, ભાવ શું છે તમારે? 100 રૂપિયા કિલો?
હોય.
તો આ રોડ સેમ્પલ અમે છે ના પાડ્યું, અમે સેમ્પલ લઈને તમને આલો.
હા, તો હેડો હાલો.
તમે હાલ બે જ બાજુ જપાના હતા.
હા, બેઠા.
અહીંયા તારી
મીઠાને શું ખબર કે હું કળવાજીનો છોકરો જેવો તેવો નહીં, એને ચેકડે ફીટ કર્યું છે તો.
હે મને બહાર હજી પેલા મોટા અમુક રેગણે સાચી નહીં એટલે કેમલ ભાઈ ડુંગળીનો ભાવ કેટલો છે પૂછવું હોય. ડુંગળીનો ભાવ કેટલો હોય અહીંયા?
ડુંગળી ભાવ તો 150 રૂપિયા કિલો.
લ્યો તમાર રેગણા.
આ શું?
રેગણા હી.
આ તો રેગણા એટલે આવા રેગણા.
મૂર્ખા લઈ જાવ શું તમે?
કેમ?
આમ વિદેશ લ્યા, તમારે હજન રેગણા નહીં ખબર નહીં?
રેગણા આવે નહીં તારી.
હા, એ તો ખાલી પત્તા હી, રેગણા તો આ રે તું ઠીક નહીં.
આવડી શું આવું?
એ રેગણા હી એમ.
આ તો બાવળે ચડ્યું છે, કોટા નહીં દેખાતા તમે?
ચોય નહીં, મૂર્ખા તો જાવ શું?
આ જુઓ, આ કોટાથી બાવળે ચડ્યું છે.
એટલે મૂર્ખો, જો આ રેગણા લઈ જવાના નહીં કે નહીં લઈ જવાના?
લા રેગણા લઈ જઈ હેડો વળી. હા, એ આવજો.
એ હારું, હળો હળો, મળશે પછી કાલે.
હા.